Congress આ વખતે ઉમેદવારના મામલામાં એવા ઉમેદવાર ઉપર ભરોસો રાખીને બેસી રહી છે કે જે નેતાઓ હજી સુધી ભારતીય જનતા પાર્ટીમાં નથી ગયા અને એવું કહી શકાય કે કોંગ્રેસના નિષ્ઠાવાન કાર્યકર્તાઓ છે, કારણ કે ગેનીબેન ઠાકોર તેમને બનાસકાંઠાથી ઉમેદવાર બનાવ્યા અને ગેનીબેન માટે એવું કહેવાતું હતું કે તેમને ખૂબ જ દબાણ કરવામાં આવ્યું, ખૂબ ઓફરો આપવામાં આવી, પરંતુ ગેનીબેન ઠાકોર જે છે તે એકના બે નહીં થયા અને congress છોડીને ભાજપમાં નહીં ગયા. આ ઉપરાંત અનંત પટેલ પણ એવા જ એક ઉમેદવાર છે, લલિત વસોયા એક એવા ઉમેદવાર છે અને હવે એવું કહેવાય રહ્યું છે કે congress જે છે બીજા અન્ય 7 ઉમેદવારોનું જે લિસ્ટ છે તે લિસ્ટ તૈયાર કર્યું છે. કોણ કોણ છે એ 7માં અને કઈ સીટ ઉપરથી ચૂંટણી લડવાના છે, કારણ કે ઓફ the record એવી માહિતી મળી રહી છે કે કોંગ્રેસે પોતાના જે ઉમેદવાર છે તેમને ફોન કરીને માહિતી આપી દીધી છે કે તેઓ ચૂંટણીની તૈયારી શરૂ કરી દે. પરંતુ આમાંથી રોહન ગુપ્તા જેવા કેટલા નીકળશે તે પણ આ રિપોર્ટમાં ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસે પહેલા પણ 7 ઉમેદવારોની લિસ્ટ જાહેર કરી હતી. આ 7માંથી એક રોહન ગુપ્તાએ ચૂંટણી લડવાની ના પાડી અને એવું કહેવાઈ રહ્યું છે કે રોહન ગુપ્તાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ધંધાના કારણે તેઓ ચૂંટણી લડવા નથી માંગતા. પરંતુ અધિકારિક તૌર પર રોહન ગુપ્તાએ પોતાના પિતાની તબિયતનું વાત કરી છે અને કીધું છે કે પિતાની તબિયત સારી ન હોવાના કારણે તેઓ ચૂંટણી નથી લડવા માંગી રહ્યા. પરંતુ હવે congress જે છે એણે 7 ઉમેદવારોને ફોન કરીને એવું કહેવાઈ રહ્યું છે કે 7 લોકોને ફોન કરીને તેમને કહી દે, સ્પષ્ટ શબ્દમાં કહેવામાં આવ્યું છે કે તેઓ ચૂંટણી માટેની તૈયારી કરી દે. હજી સુધી અધિકારિક તૌર પર તે લોકોના નામ જાહેર નથી કર્યા કોંગ્રેસે, પરંતુ જે લોકોને ફોન ગયો છે અને જે લોકોના નામ અત્યારે જે કોંગ્રેસના સૂત્રો કહી રહ્યા છે કે આ લોકો અત્યારે ચૂંટણી લડી શકે છે, એવા નામમાં છે ખેડાથી કાળુસિંહ ડાભી. ખેડાથી કાળુસિંહ ડાભી એ કપડવંજથી ચૂંટણી લડ્યા હતા, વિધાનસભાની ચૂંટણી લડ્યા હતા, વિધાનસભાની ચૂંટણી એકવાર જીતેલા પણ છે અને વર્ષોથી congress સાથે જોડાયેલા અને ખાસ કરીને amit chavda, ભરતસિંહ સોલંકી એ લોકો સાથે વધારે તેમનો ઘરોબો છે અને એવું કહેવાઈ રહ્યું છે કે કોંગ્રેસમાં ગમે તે થાય પરંતુ કાળુસિંહ ડાભી જે છે તે congress ન છોડે. એટલે કાળુસિંહ ડાભીનું નામ ખેડાથી અત્યારે ચર્ચાઈ રહ્યું છે, જે દેવુસિંહ ચૌહાણની સામે ભારતીય જનતા પાર્ટીના મંત્રી છે તેમની સામે ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે છે. સાથે આણંદથી અમિત ચાવડાના નામની ચર્ચા છે. amit chavda અત્યારે વિધાનસભામાં વિપક્ષના નેતા તરીકે પોતાની ભૂમિકા અદા કરી રહ્યા છે અને amit chavda એવું કહેવાય છે ઈશ્વરસિંહ ચાવડાના દીકરા અને આમ જોવા જઈએ તો ભરતસિંહ સોલંકીના કઝિન બ્રધર થાય છે અને amit chavda માટે પાર્ટીને ક્યારેય કોઈ સંદેહ હોઈ ન શકે કે તે congress છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જઈ શકે, કારણ કે એમનું આખું પરિવાર જે છે તે જ congress સાથે વર્ષોથી જોડાયેલું છે, એટલે વિચારધારાથી જોડાયેલા amit chavda છે. સાથે પાટણથી વાત કરવામાં આવે તો ચંદનજી ઠાકોર સખત કામ કરી રહ્યા છે, છેલ્લા 5 વર્ષથી અહીંયા આગળ મહેનત કરી રહ્યા છે અને એવું કહેવાય છે કે ઠાકોર સમાજ જે ત્યાં આગળ સંતમાં માને છે, તે સંતની સેવા કરવામાં પણ ચંદનજી ઠાકોર જે છે તે ક્યાંય પાછા પડીને જોતા નથી. અને ચંદનજી ઠાકોરનું નામ જે છે તે પાટણ સીટ ઉપરથી અત્યારે જબરદસ્ત ચાલી રહ્યું છે. અને ચંદનજી ઠાકોર જે છે, કારણ કે ભરતસિંહ ડાભી માટે એવું કહેવાય રહ્યું છે કે એન્ટી ઇન્કમ્બન્સીની અસર પણ હશે અને એમનું નામ તો ચર્ચામાં હતું કે ભરતસિંહ ડાભીની ટિકિટ આ વખતે કન્ફર્મ ભારતીય જનતા પાર્ટી કાપી રહી છે. તેમાં ભરતસિંહ ડાભીને આ વખતે કહેવાય છે કે લોટરી લાગી ગઈ, એમને ટિકિટ આપી દીધી ભારતીય જનતા પાર્ટીએ. પરંતુ ચંદનજી ઠાકોરના નામની ચર્ચા છે અને ચંદનજી ઠાકોર, કારણ કે જો વિધાનસભાનું ગણિત જોવા જઈએ તો આ સીટ ઉપર સારી એવી ટક્કર જોવા મળી શકે ચંદનજી ઠાકોર અને ભરતસિંહ ડાભીની વચ્ચે. સાથે સાથે દાહોદમાં જોવા જઈએ તો prabhaben taviyad એ કહેવાય છે ડૉક્ટર છે પોતે અને આદિવાસીઓના ઉત્થાન માટે ખૂબ સારું કામ કરે છે. તેઓ પોતે સાંસદ પણ રહી ચૂક્યા છે દાહોદ સીટ ઉપરથી અને કોંગ્રેસના વર્ષો જૂના કાર્યકર તરીકે prabhaben taviyad જે છે તે આ વિસ્તારની અંદર લોકો તેમને ઓળખે છે. આ વિસ્તારમાં તેમનું ઘણું માનપાન છે, કારણ કે રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા આવી તો prabhaben taviyad સાથે રાહુલ ગાંધીએ વાત પણ કરી અને પ્રભાબેન તાવિયાડને રાહુલ ગાંધી પર્સનલી ઓળખે પણ છે. એટલે એવું કહી શકાય કે વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા અને સંનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર પણ છે, એટલે પ્રભાબેન તાવિયાડને વાત આવી રહી છે. સાથે છોટા ઉદેપુરમાં નામ આવી રહ્યું છે sukhram rathva. sukhram rathva આમ તો વિધાનસભાની ચૂંટણી હારી ગયા છે, પરંતુ naran rathva અને તેમના દીકરાના ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા બાદ સુખરામ રાઠવાને ટિકિટ આપવાની જે સંભાવનાઓ હતી તે પ્રબળ થઈ ગઈ હતી. પરંતુ આમ આદમી પાર્ટીમાંથી આવેલા અર્જુનસિંહ રાઠવાનું નામ પણ એટલું જ ચર્ચામાં હતું. હવે એવું કહેવાય રહ્યું છે કે અર્જુનસિંહ રાઠવા નહીં પરંતુ સુખરામ રાઠવાને ટિકિટ આપી શકે છે, કારણ કે સંનિષ્ઠ કાર્યકર છે, કોંગ્રેસ સાથે વર્ષોથી જોડાયેલા છે. સૌથી પહેલાં તો મોહન રાઠવા જે છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા, કારણ કે ત્રણ રાઠવા બંધુઓ જાણીતા છે આ સીટ ઉપર. એક મોહન રાઠવા જે પોતે જોડાયા, તેમના દીકરાને ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની ટિકિટ આપી. પછી naran rathva અને તેમનો દીકરો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયો. એટલે કોમ્પિટિશનમાં હવે સુખરામ રાઠવાની સામે એવું કોઈ છે નહીં, એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે સુખરામ રાઠવાને અહીંયાથી છોટા ઉદેપુરની સીટ ઉપરથી કોંગ્રેસ ટિકિટ આપે છે. સાથે પંચમહાલની સીટ ઉપરથી ગુલાબસિંહ ચૌહાણ. ગુલાબસિંહ ચૌહાણ એ કોંગ્રેસમાં અત્યારે ધારાસભ્ય છે અને પંચમહાલ સીટ ઉપર એક સ્ટ્રોંગ ચહેરો ગણી શકાય, કારણ કે જસવંતસિંહ ભાભોર જે છે તેમને ટિકિટ અહીંયાથી આપવામાં આવી છે અને તેમની સામે જો એક સ્ટ્રોંગ ચહેરો જોવામાં આવે તો એ ગુલાબસિંહ ચૌહાણનો છે. એટલે એવું માનવામાં આવી રહ્યું છે કે ગુલાબસિંહ ચૌહાણ એક સ્ટ્રોંગ કેન્ડિડેટ તરીકે આવે. જીતવું ના જીતવું અલગ વાત છે, પરંતુ ધારાસભ્ય છે એટલે ધારાસભ્ય તરીકે તેમને લોકો ઓળખે છે. સાબરકાંઠાથી તુષાર ચૌધરીનું નામ આવી રહ્યું છે. તુષાર ચૌધરી અમરસિંહ ચૌધરીના દીકરા, પૂર્વ મુખ્યમંત્રી હતા, કોંગ્રેસનું ગોત્ર કહેવાય છે અને તુષાર ચૌધરી ગમે તેવી ખરાબ પરિસ્થિતિમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં ન ગયા, કારણ કે એમના નામની ચર્ચા પણ બહુ ચાલતી હતી કે તુષાર ચૌધરી ગમે ત્યારે ભાજપ જોઈન કરી શકે છે, પરંતુ એવું કહેવાય છે કે ગોત્ર કોંગ્રેસનું હોવાના કારણે તુષાર ચૌધરીએ ભાજપ જોઈન ન કર્યું અને હવે તુષાર ચૌધરી જે પહેલાં વલસાડ અને એ સાઈડ તેમ જાણીતા હતા, તેમને સાબરકાંઠાથી પાર્ટીએ ટિકિટ આપી, જે અશ્વિન કોતવાલ જ્યાંથી ધારાસભ્ય હતા, અશ્વિન કોતવાલનું ભારતીય જનતા પાર્ટી જોઈન કર્યા બાદ તુષાર ચૌધરી એમની સીટ ઉપરથી, અશ્વિન કોતવાલની સીટ ઉપરથી તેમને ટિકિટ આપી, ત્યાંથી તેઓ જીત્યા સાબરકાંઠાની આ સીટ. અને હવે એવું કહેવાય રહ્યું છે કે તુષાર ચૌધરીને સાબરકાંઠાની સીટ ઉપરથી કોંગ્રેસ લોકસભાની ટિકિટ આપી શકે. જો આવું થયું અને આ જ નામ આવ્યા તો લગભગ 5 એવા ધારાસભ્ય છે જેને કોંગ્રેસે ટિકિટ આપી દીધી. એટલે જો આ પાંચમાંથી કોઈ જીતે છે તો પેટા ચૂંટણી થવી નિશ્ચિત છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી છે, ભારતીય જનતા પાર્ટી પોતાની રણનીતિ પહેલાં જ નક્કી કરી લે છે અને એવું પણ કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે નક્કી કરી દીધું છે કે જીતની હેટ્રિક તે ચોક્કસથી મારશે અને તેવામાં કોંગ્રેસ ગમે તેને મેદાનમાં ઉતારે તેનાથી ઝાઝો ફરક ભારતીય જનતા પાર્ટીને પડતો નથી. પરંતુ અત્યારે આટલું જે નામ છે અમારી પાસે આવેલા છે, જે લોકોને અમુક લોકોને ફોન થઈ ગયા છે, અમુક લોકોએ તો પોતાની વાતની કન્ફર્મેશન પણ આપી દીધું છે, જેમ કે ગુલાબસિંહ જે છે તેમને કન્ફર્મ કર્યું છે પંચમહાલથી કે હા, તેમને ફોન આવી ગયું છે ને પાર્ટીએ તેમને ચૂંટણી લડવા માટે કહી દીધું છે, એટલે તૈયારીઓ તેમને શરૂ કરી દીધી. સાથે સાથે સુખરામ રાઠવાને પણ ફોન આવી ગયો છે, એટલે હવે આ જંગ જે છે એ ખૂબ જ ખરાખરીનો જામશે, કારણ કે લોકસભાની ચૂંટણીને લઈને 7મી મે વોટિંગ થવાનું છે અને તેવામાં શું થશે અને કોણ હજી ઉમેદવાર તરીકે રહેશે, કોણ રોહન ગુપ્તા બનશે આ જે કોંગ્રેસની યાદી છે એમાંથી, એ પણ જોવાનું દિલચસ્પ થશે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.